જય કરીએ.
બોલો રમા પીરની જય.
ગાઈસ, બરાબર. Hi guys, welcome back to the new guys. શુભ સુબહ તો કે એકદમ ફ્રેશ ઉઠ કે આજે ગાઈસ રામાપીરના પછી નવરાત્રા કર્યા હતા, મીન્સ કે નવ દિવસ જે ઉપવાસ હતો, જે પૂજા પાઠ કરી હતી, એનો આજે છ દિવસ, નવમો દિવસ. જો આજે ફૂલ ચેન્જ કરીએ, આપણે રોજ ચેન્જ જ કરતા હતા, બરાબર. એક દિવસમાં એક ચેન્જ કરીને એક દિવસે એના એને એવું કરતા હતા, બરાબર. આજે નવા ફૂલ આવ્યા એ જુઓ, એકદમ વ્હાઈટ વ્હાઈટ મસ્ત ફૂલ. હવે ફરીથી એકવાર શણગારી દઈએ. જો બધું એકદમ ક્લીન કરી દીધું, હાર બાર મસ્ત હે ને. આ સવાર સવારમાં લઈ આવ્યો, જો ગાઈસ, ફૂલ લઈ આવ્યા બીજા નવા, બરાબર. ફર્સ્ટ ક્લાસ અહીંયા ફરથી હું ચડાવી દઉં કે આજે રામદેવપીરના નવ નોરતા પૂરા થઈ, નવમો દિવસ, બરાબર. એટલે બધા ફ્રેન્ડો આપણે ભેગા થઈશું, જેમને જેમને નવ દિવસના ઉપવાસ કર્યા છે, અને સાંજે જઈશું દર્શન કરવા. ક્યાં જઈએ તમને દેખાડું. પહેલાં હું આ આરતી પૂજા કરી દઈએ આપણે.
તો ગાઈઝ, આરતી કરી દીધી આપણે.
રામદેવપીર ભગવાનની. જુઓ, આ રીતે અમે શણગારી દીધું હતું. પછી જો અત્યારે થાળ ચડાવે એટલે થાળ વાગે છે, બરોબર, મસ્ત. બાકી દિયાબત્તી થઈ જાય, તમે જોઈ શકો. હવે ગાઈસ તમે જોઈ શકો છો, અહીંયા જે રામદેવ પીરજીની વ્રતની જે ચોપડી કહેવાય ને, એ દરરોજ એમાંથી એક પરચો વાંચવાનો હોય છે. એ આવી રહ્યો, બરાબર. એમાંથી રોજ એક એક વાર્તા વાંચવાની. જો આજે નવમો દિવસ છે ને, નવમા દિવસનું હું તમને બતાવું. આવી જો, આવી ગાઈસ, નવમા દિવસે વાંચવાનો નવમો પરચો, બરાબર. એટલે આપણે રામદેવ પીર જે ભગવાનના સામે તો ચોપડી રાખીને આપણે, બરાબર, આવી જા, બરાબર. હું પેલા મસ્ત આખો પરચો વાંચી લઉં, પૂજા કરી લઉં, પછી મળીએ. જો ગાઈસ, આરતી ને આપણે ચોપડી વાંચવાની છે, મસ્ત થાળને ચડાવી, બરાબર. હવે થોડીક વાર ભજન વાગે, વાગી જવા દો, બરાબર. પછી સાંજે આપણે દર્શન કરવા જઈશું. જય રામદેવ બોલો મમ્મી, જય રામદેવ બોલો.
જય રામદેવપીર.
હા, તો ગાઈસ નેજો લઈને જઈએ છીએ હું, મમ્મી બધી બજારમાં લઈને આવ્યા. હવે અત્યારે ઘરે જઈએ, બરોબર. જો હા ચિતલબા, તું લઈ ફૂલ લેજે.
એ નજીક નજીક ઉભો રે, ઉભો રે કુડા.
મજદૂર ટેન્શન આ બ્લોગ જ ઉતારે. ચલો. હા હા, હવે આગળ જલ્દી આવજો, ટાટા બાય.
કોઈ દેખાતા જ નહીં. કોઈ દેખાવ આ બાજુ જો. ગાઈસ, ફાઇનલી અમે નીકળી ગયા નેજો લઈને, હવે જઈશું કુકસ બાજુ, બરોબર? ચલો. જો ગાઈસ, અહીંયા મહારાજ થોડોક પલ્લા કરી દેશી નેજાના આપણા, બરાબર? ચલો ગાઈસ, જો રામદેવપીરનો નેજો લઈને અમે જતીના ઘરે આવી ગયા. જતીના ઘરેથી નીકળી ચૂક્યા આવીએ. જો હું, ભમેક, ઓમ, જતીન, જતીન, ગુલ્લુ.
હા, ભારત માતા કી જય.
જયા ભારત માતા કી જય, જય. બાકી સર્વાના સુખી છીએ, બરોબર?
જય બાબા રે.
જય બાપા રે. બાકી ચલો આગળ જઈએ આપણે.
આ દહુરો તો આઈએ. આ બધું જે આવે ને, અલ્યા કેટલી પબ્લિક હોય બુડાઈ સાચું ભાઈ ભાઈ બહુ મળે જોવા જાય ને તો મેળ જોવા. જોજો પાછ.
જો ગાઈસ, ફાઇનલી આપણે નેજો લઈને ચાલતા ચાલતા નીકળી ગયા કુકસ જવા માટે. અને રસ્તામાં જો તમે આટલાથી નેજા આવવાનું સ્ટાર્ટ થઈ ગયા. હા, જો તો અબધા પર ભરાયેલા ને. બાકી હું, ઓમ, આ ઓમ, આ ભૌમિક, બસ બીજા બંધો આપણા, બરોબર? આટલા છ સાત છોકરાઓ જણા નીકળી ગયા છીએ આપણે. કુકસ જવાનો રસ્તો અહીંયા આ બાજુ છે, બરોબર? આ બોર્ડ મારી તું, અહીંયાથી વળી જાઓ કુકસ બાજુ. આ હાઈવે ઉપર હતા, હાઈવેથી વળી ગયા કુકસ ગામે જવા. જો ચાલતા ચાલતા બહુ દૂર નહીં, કમસે કમ ચારથી પાંચ કિલોમીટર જેવું છે. ચારે નહીં, બહુ શું છે, હું તો વધારે કીધું, ચાર કિલોમીટર, બરાબર? બાકી જો ને જો લઈને નીકળ્યા છીએ, રોમાપીરનું નામ લેતા લેતા, જો બધા ભાઈબંધો સાથે સાથે.
તો મહારાષ્ટ્ર આપણો ના લાગે. આટલે યાત્રા ભૂઈમાં કેમ જોઈએ હવે આખા ગોવામાં પબ્લિક જોવા ચડે.
જો આઈ બોકી જવા રણુ આપણો કુકસ, બરોબર? બાકીના ભાઈઓ આગળ જઈ બંને. આ જો બાકીના ભાઈઓ આગળ, આમ બી સરવણ બંને.
આ ગુલ્લુ ને દુખે પણ હવે કહેતા નહીં હાથે કરી એમાં આબરૂ જાય.
ઈકણ તો ઈકણ તો આવું થાય, રણ રાજસ્થાનમાં રણ આવે, આવું કશું મળે ના.
હો લુણી નદી બેઠા તમે બે દાડે બહાર જ નીકળો કે પાણી પીવું, બે દાડા પછી આવો.
બોલા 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 બોલા, કશું ભાવે ના.
ખાવાનું તો વાત અલગ. ભોલા લઈ જવાનું, ભોલા પપ્પા લઈ જવા, ભોલા નહીં લઈ જવા, ભોલા પપ્પા લઈ જવાના.
ચલો ગાઈસ, અહીંયા ફૂલ પધરાઈ છું વચ્ચે વચ્ચે.
આ બાટલે આ બાજુ બોલે બાદશાહ જોઈએ પડો રે.
આ રવિને ચાલો, રવિ પધરાઈ દે ભાઈ. અહીં રે,
આ પોણી ના લેવાય, પેલું લેવાય.
બોલે આ બાજુ કયું હે?
આ બસ જુઓ ને,
એ ભુવાજી, એ ભાઈ ભુવાજી પધરાવી દીધો.
બુવાજી દાઢી વાળા પકડે જોતા વિડીયો માં રે. નાખી દે અંદર તો જતી રહી.
એ નહીં ભાઈ આરતી
રોમા
પીરની જય.
નોખો થોડું થોડું બધા
સહયોગ નાખી દે.
જો ગાઈસ, ફાઇનલી આપણે કુકસ પહોંચી ગયા. બસ ગામમાં અંદર એન્ટર થઈ ગયા. તમને પબ્લિક આ એની એન્ટ્રી ગેટ હોયથી જવાય.
ઉપર અડન આવે એટલે ઉપર અડન આવે.
ચલો ભાઈ, અંદર જઈએ આપણે ફાઇનલી. પીરની જય. જો ગાઈસ, ફાઇનલી કુકસ રામદેવપીરના દર્શન થઈ ગયા. બધા ભાઈઓ અહીંયા ચા પીવા પડ્યા. ચા જો ગાઈસ, ચા પીવા. બંને બાળકો પીતા નહીં. જો ગાઈસ, નેજો લઈને પબ્લિક આવી જ છે પાછળ, મોટું નેજો આવજો. જો ગાઈસ, ફાઇનલી કુકસે નેજો ચડાવીને દર્શન કરીને ફર્સ્ટ ક્લાસ પાંચ દસ મિનિટ બેસીને રામદેવપીરને દર્શન કરીને તમે જોઈ લીધું છે, બરાબર. હવે નીકળી જઈએ ઘરે જવા માટે. હવે પહેલાં જઈશું આપણે રવિનભાઈના તો રામપુરા, ત્યાંથી બધા આવશું. જો આ દોડતા આવે રવિભાઈ. બાકી ગાઈસ જો હજુ આગળ બીજા નેજા આવે છે હવે સાંજના ટાઈમે જો, બરોબર.
તમાર તો કેવું વાહમાં છે એ નોમ બોલે હારું.
પડ્યા હતા, મને રવિએ કીધું તું.
હા,
બોલા જય, લે જલ્દી જય કરીએ.
બોલો રમા પીરની જય. ફાઇનલી અહીંયાથી બધા ઘરે જઈએ પોતપોતાના. ગુલ્લુ ગુલ્લુના ઘરે જાય, રવિ રવિના ઘરે જાય. બાકી જતીનું તો ઘર અહીંયા જ છે. અમારા ઘરે જઈશું. કેવું રહ્યું ભૂમિ? જોરદાર. ફાઇનલી ઘરે આવી ગયા આપણે, બરોબર. મસ્ત કુકસવાળા રામદેવપીરના દર્શન થઈ ગયા. હું ભૂમિ આવી ગયા. બાકી મમ્મી આવી જો ગેટ ખોલવા. કુછ નહીં, પ્રસાદ નથી જોઈ લાવતા લાવવા હતા ગાઈસ મંદિરે, બરોબર. એટલે હવે પ્રસાદ નહીં લાવે. બાકી નેજુ મસ્ત ચલાવીને આવી ગયા. પેલા તો ઘરે જઈને મોટું મોટું ધોવું પડશે ગાઈસ. ચાલતા જતા એટલે સેપટ સેપટ થઈ ગયું. ચલો, અને તમે જોયું છે આપણે લઈને, એટલે હવે અહીંયાથી પાઠ આપણે હટાવી લીધો, મીન્સ કે હવે લઈ લેવું પણ નવ દિવસ પછી. હવે આ ફોટો લઈને આપણે અહીંયા રોજની જગ્યાએ મૂકી દઈશું, બરોબર. ચલો,
ઓકે બોલ, બરોબર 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 બરોબર.
શું હો
ઓકે બોલવાનું, ઓકે.
કેવું?
બરોબર બરોબર એવું ના હોય, ઓકે.
ઓકે, એ ઓકે બોલશું, બરાબર.
જો પાહો તો બરોબર બોલી, ઓકે બોલવાનું રાખો.
તું બોલે તારો હોય, મારો તો ખાલી બાય બાય કર.
ના બોલે થોડું ઘણું.
ના ના, તું પેલા બંધ કર, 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 બંધ કર.
હું સ્ટાર્ટિંગ કરે હું સ્ટાર્ટિંગ કરે હું સ્ટાર્ટિંગ હું સ્ટાર્ટિંગ કરે.
ક્યુમ ક્યુમ
જો ગાઈસ, ફાઇનલી કુકસથીને આવ્યા હતા, થાક્યા બાક્યા, ઘરે આવીને જમ્યા, બરોબર.
પાર્ટી.
આજે છેલ્લો દિવસ ઊંઘનો હતો એટલે રાતે જમણવાર હતો, રાતે જમવાનું હતું, બરોબર.
હમ બરોબર બરોબર.
આખા દિવસના જમ્યા નતા, ભૂખ્યા તરસ્યા હતા, તો બી આપણે ચાલતા ચાલતા જઈને આવ્યા.
हाँ शाबाश, तीन टाइम का सम्मान तेरे को.
હમ બરાબર, રાતે ઘરે આવીને જમ્યા. આજથી નોરતા પૂરા નવ દિવસના. કાલથી આપણે રેગ્યુલર જીમ ખાતા એમ ચાલુ દબાઈને જેવું
હમ દબાઈ સમોસા ખાવા કાલે પેલા.
બોલ્યો હતો, યાદ રાખજે.
તું ખવડાવે ને લે તા તાલી
બોલી ગયો, બોલી ગયો કઈ આવી રહ્યો ભાઈ, બોલી ગયો મમ્મી, બરાબર.
બોલી એટલે ખવડાવે છે યશ કાલે.
હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. આજનો બ્લોગ કુકસવાળો સારો લાગ્યો હોય ચાલતા જેલા તો હું શું કરવાનું? Like, share and subscribe.
Subscribe.
બાકી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Tata, bye bye, see you.
See you.